બરાબર. અને પછી શું કરવાનું? અચિત માર્ગે થઈને ભગવાનનો મેળાપ થશે. અચિત માર્ગ, અચિત માર્ગ કોઈને ભાડ્યો નહીં, મેં હવે ભાડ્યો નહીં. અચિત માર્ગે થઈને ભગવાનનો પણ મેળાપ થાય છે. એટલે તમે એવી ધ્યાન રાખવાનું કરો કે આખા દિવસમાં તો હું નવરી નહીં, છોકરો નવરા હોય કે કપડાં હોય કે નિહાળ મોકલા, બધું કોમ આપણે હોય. રાતે નવરો થઈને ખાટલામાં બેઠો, છોકરો ઊંઘી ગયો, બધું થઈ ગયું. પછી ખાટલામાં બેસી અને ઓમ કરી અને વસ્તુ મેકી અને ઓયથી જવા દેવા. એ તમે તમારા એ આ ઓછી ઓછી ઓમ ઓમ આપણે મહારાજ છે ને, એ તમે મહારાજને જે રીતે આપણે પૂજીએ છીએ એ જ મહારાજ આપણા સ્વામિનારાયણ ભગવાન. પણ એને આ ઓમ માનસી બુંદામાં ઓશો મેચી અરે ઓમ નિરખવાના કે મારા ભગવાન ઊભા રહ્યા છે, બેઠા છે, મારા ભગવાન મને કેવા દેખાય, મારા સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એ બોલવામાં તમને ફાવે તો ગુરુ મંત્ર બોલીને આ ધ્યાન કરવું, અને ના ફાવે ને તો આપણે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરી અને આ કરવું. એ આ રીતે ધ્યાન કરીએ ને, એ ધ્યાનમાં એ તેજમાં આ તેજ થશે. આજ નહીં થાય તો હું તો કીધું છેલ્લી વાર મેં થશે, પણ આ ધ્યાનનો અભ્યાસ થોડો રાખવાનો. ભગવાનનું ધ્યાન છે, ભગવાનનું કીર્તન છે, તો આપણે ખાતો પીતો કોમ કરતો કીર્તન બોલીએ તો મારા રમઝમ કરતા કોણ મારા ઘેર આવો, મારા પૂરા કરવા કોણ હસીને બોલાવો ને. એટલે આ બધું જે છે ને એ આપણે ભગવાન રાજી કરવાનું. ભગવાન આપણે આ કરીશું એના ચોપડો લખાવે, અને કશું નહીં કર્યું હોય તો યમરાજાનો ચોપડો છે. તો યમરાજા કહે ને કે તારું ભગવાનનું કોઈ નામ નહીં. તો એક શેઠ હતા, તો પછી એને.